આવતી હોય છે આસપાસના નાગરિકો વિસ્તારના ધારાસભ્યશ્રીઓ પ્રતિનિધિઓ વારંવાર આ વાહનોના નિકાલ માટે એમની ફરિયાદ મળતી હોય છે આજે ગુજરાત વિધાનસભામાં આ ઐતિહાસિક સુધારો લાવવામાં આવ્યો છે આ ઐતિહાસિક સુધારાના માધ્યમથી આ હજારો વાહનો આવનારા દિવસોમાં એનું ઓક્શન કરવામાં આવશે અને એ ઓક્શનના માધ્યમથી જે રકમ પ્રાપ્ત થશે તે રકમને રાજ્યના ગરીબો શોષિતો મારા રાજ્યના મધ્યમ વર્ગના પરિવારના વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓની અંદર વાપરીને બુટલેગરો દ્વારા

સજેશન્સ રજૂ કર્યા છે સજેશનોમાંથી લાગુ પડતા સજેશન આવનારા દિવસોમાં નિયમ બનાવતી વખતે તેના ઉપર સો ટકા ધ્યાન આપવામાં આવશે આ નિયમ બદલવાની સાથે જ તાત્કાલિક આવતા અઠવાડિયાથી આ ઓપ્શનની શરૂઆત થાય તે માટે વિભાગને સૂચના આપી લેવામાં આવી છે અને રાજ્યમાં પોલીસ સ્ટેશનો અને જે મોટા મોટા ગ્રાઉન્ડોમાં આ પ્રકારના વાહનોનો ઢગલો છે એ વાહનો ત્યાંથી મુક્ત કરાઈને પોલીસ સ્ટેશન બી સ્વચ્છ થાય અને ખાસ કરીને આ પ્રકારના જે ગ્રાઉન્ડ છે એને બી ખાલી કરીને એ જગ્યા એ સરકારી જગ્યા લોક ઉપયોગી કઈ રીતે આવી શકે તે માટે સરકાર દ્વારા ચિંતન કરવામાં આવ્યું છે

તો એ વાહનોનું ઓક્શન કરવામાં આવશે છેલ્લા બે વર્ષમાં પંચોતેરસો જેટલા વાહનો આવા ભેગા થયા છે એટલે સૌથી પહેલા બે વર્ષના આ પંચોતેરસો વાહનો અને એની પહેલાના વાહનો એ મુક્ત કરવાના છે અને એની સાથે સાથે જે નવા વાહનો પકડાશે ખાસ કરીને અઢીસો થી વધારે તો મોગી ગાઢ લક્ઝરિયસ કારો એટલે કે જેની રકમ કમસે કમ પચાસ કરોડ થી વધારે રકમ એની અંદર આપણે રાજ્ય સરકારને મળશે અને રાજ્યના નાગરિકોને તે વ્યવસ્થાઓની અંદર આવનારા દિવસોમાં ઉપયોગમાં આવશે અને જે દારૂનો જથ્થો છે વીસ લીટર દારૂનો જથ્થો જે હોય છે તેની અંદર જે જૂના નિયમોમાં વાહનો જપ્ત કરતા હતા એ જ નિયમ આમાં બી લાગુ છે વીસ લીટરથી વધારે જો દારૂનો જથ્થો મળે તો એની અંદર વાહનો આપણે જપ્ત કરતા હોઈએ છીએ અને આવનારા સમયની અંદર બી જ રીતે આગળ વધશે આપણે કુલ મળીને બોતેરસો ને તેર વાહનો આ બે વર્ષ અને તેની પહેલાના જે વાહનો છે આવા અનેક ઘટનાઓ એવી બી બનતી હતી કે પંદર વીસ વર્ષે જયારે કેસ પૂર્ણ થાય અને ઘણા લોકોને કોર્ટની કોર્ટ ને ક્યાંક લાભ મળી જતો હતો એમનો વાહન પરત મિલાવવા માટેનો પરંતુ ક્યાંય ને ક્યાંય એ વાહનોની પરિસ્થિતિ એવી હોતી હતી કે વ્યક્તિ આવીને વાહનની પરિસ્થિતિ જોયા પછી પોલીસ બી એને શોધે કે આ વાહન લઈ જા તોય લેવા નતા આવતા એ પ્રકારની પરિસ્થિતિ હતી ટેમ્પોનું ભાડું વાહન લઈ જવા માટે મોંઘું પડે એ પ્રકારની પરિસ્થિતિ થતી હતી તો એની અંદર સૌથી મોટું જો આપણે કોઈ નુકસાન હોય તો એ આપણી રાષ્ટ્રીય સંપત્તિનું બી નુકસાન તો આનાથી બે ફાયદો થશે કે આપણી રાષ્ટ્રીય સંપત્તિ બચશે બીજો ફાયદો કે આ વાહનો ફરી આ લોકો દારૂની હેરફેર માટે વાપરી નહીં શકશે અને ત્રીજો ફાયદો જે પોલીસ સ્ટેશનની આજુબાજુમાં રહેતા નાગરિકો છે એને જઈને તમે પૂછશો કે આ કાયદો કેટલો મહત્વનો છે તો એ મારા કરતા બી સારો જવાબ તમને જરૂરથી આપી શકશે

કોર્ટનું જે જે એની કોર્ટ છે એની અંદરથી પરમિશન લઈને જ આ હરાજીઓ થતી હોય છે અને એ હરાજીમાં ખાસ કરીને જે નિયમો છે આ બિલ પાસ થયા પછી આપણે જાણીએ છીએ કે નિયમો બનતા હોય છે એ નિયમોની અંદર આની બધી જ સ્પષ્ટતા કરવામાં આવશે કે કેટલા દિવસની અંદર એના ઓપ્શન થશે એના પછી જે વાહનો છૂટતા હોય તે કઈ રીતે છૂટશે અને આ રકમની અંદર અગર આ વાહનો જે આપણે જપ્ત કર્યા છે એ વાહનો જે જપ્ત કર્યા છે એની અંદર અગર કોઈ નિર્દોષનું વાહન જપ્ત થયું હોય અને ભવિષ્યની અંદર જો સુપ્રીમ કોર્ટ હાઈકોર્ટમાંથી એને અગર એના ફેવરમાં ઓર્ડર મળે તો એક તો એનું વાહન અહીંયા કન્ડમ થઈ જાય ક્યાંક ને કંઈક ભંગાર થઈ જશે પરંતુ આ વાહન આ નવા કાયદાના હિસાબે એનું વાહન ઓપ્શન થઈ ગયેલું હોય છે અને પંદર વીસ વર્ષે બી જો એને સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટમાંથી ચુકાદો પ્રાપ્ત થાય છે તો

આમાં બુટલેગરે અગર કોઈની ચોરી કરેલું વાહન હોય તો એ તો જેનું વાહન છે એને પરત જ મળવાનું છે એ તો એનો હક છે એનું વાહન છે આ સંપૂર્ણ બુટલેગરના જે વાહનો હોય અને આ જે બોતેરસો તેર કહું છું આ બે વર્ષની અંદર જે બોતેરસો તેરના આંકડા કહું છું એ સંપૂર્ણ બુટલેગરોના જ વાહન છે એમાં કોઈની ચોરાયેલી કોઈની ગાડીઓ એ પ્રકારની પરિસ્થિતિ નથી

એ બાબતમાં અમે નિયમ બનાવતી વખતે સો ટકા વિચારણા કરીશું કે શું કરવું જોઈએ